Shri ગણેશાય નમઃ. 9 દિવસ સુધી ચાલતી નવરાત્રિ દરમિયાન મા દુર્ગાના 9 જુદા જુદા સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિના પાંચમા દિવસે મા દુર્ગાના પાંચમા સ્વરૂપ દેવી સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે. દેવી સ્કંદ માતાને 4 હાથ છે. તેમના ખોળામાં સ્કંદ બાળ રૂપમાં વિરાજમાન છે. સ્કંદ માતા સૂર્યમંડળની અધિષ્ઠાત્રી દેવી છે. તેમની ઉપાસના કરવાથી સાધક અલૌકિક તેજ પ્રાપ્ત કરે છે. માતાનું આ સ્વરૂપ પ્રેમ, સ્નેહ અને માતૃત્વનું પ્રતીક છે. માન્યતા છે કે તેમની પૂજા કરવાથી નિસંતાન દંપતીને સંતાન સુખ મળે છે, ભક્તનું જીવન સુરક્ષિત બને છે અને ભાગ્યનો વિકાસ થાય છે. સ્કંદ માતાનો અર્થ થાય છે ભગવાન કાર્તિકેયની માતા. સ્કંદ એ ભગવાન કાર્તિકેયનું બીજું નામ છે. એક વખત તારકાસુર નામનો એક રાક્ષસ, જેણે વર્ષો સુધી ભગવાન બ્રહ્માની કઠોર તપસ્યા કરી અને તેમની પાસેથી અમર થવાનું વરદાન માગ્યું. જોકે બ્રહ્માજીએ કહ્યું કે આવું શક્ય નથી અને બીજું કોઈ વરદાન માગવા કહ્યું. તેથી તારકાસુરે પોતાની હોશિયારી બતાવી અને પોતે ભગવાન શિવના પુત્ર સિવાય કોઈના હાથે મૃત્યુ પામશે નહીં તેવું વરદાન માગ્યું. તેણે વિચાર્યું કે ભગવાન મહાદેવ શિવ તો વૈરાગી છે, તેથી તેમનો પુત્ર જન્મવાનો પ્રશ્ન જ ઉદ્ભવતો નથી, તેથી તે આપોઆપ અમરત્વ પ્રાપ્ત કરશે. તારકાસુરની આ માંગ પર ભગવાન બ્રહ્માએ તેનો સ્વીકાર કર્યો અને તેને જે વરદાનની ઈચ્છા હતી તે વરદાન આપ્યું. વરદાન મળ્યા પછી તરત જ તારકાસુરે તેનો દુરુપયોગ કરવાનું શરૂ કર્યું. તેણે એવું એલાન કર્યું કે સમગ્ર બ્રહ્માંડમાં તે અમર છે અને તેને મારનાર કોઈ નથી. તેના દ્વારા મચાવવામાં આવતા હાહાકારથી દેવતાઓ ભગવાન વિષ્ણુ પાસે મદદ માગવા ગયા, ત્યારે ભગવાન વિષ્ણુએ માતા સતીના બીજા અવતાર રાજા હિમાવનની પુત્રી દેવી પાર્વતી વિશે જણાવ્યું. તેમણે દેવતાઓને જણાવ્યું કે માતા પાર્વતી ભગવાન શંકર સાથે લગ્ન કરશે, તેનાથી તેમના પુત્રનો જન્મ થશે, જેના થકી તારકાસુરનો અંત આવશે. આ રીતે થોડા સમય પછી કાર્તિકેયનો જન્મ થયો. ભગવાન કાર્તિકેય એટલા શક્તિશાળી હતા કે તેમની પાસે મહાન કુશળતા અને ખૂબ શક્તિઓ હતી. તેમને જોયા પછી ભગવાન બ્રહ્માએ તેમને દેવતાઓના સેનાપતિ તરીકે નિયુક્ત કર્યા. આ પછી ભગવાન કાર્તિકેયે રાક્ષસ તારકાસુર સાથે યુદ્ધ કર્યું અને તેનો વધ કર્યો. આ પછી દેવી પાર્વતીને સ્કંદ માતા તરીકે ઓળખવામાં આવે છે. યા દેવી સર્વભૂતેષુ મા સ્કંદ માતા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.